હાલો દોસ્તો, સજા આવી ગઈ છે. રેડી? હાલો યુટ્યુબ ફેમિલી, કેમ મજામાં છે? અમે પણ મજામાં છીએ. જવા તમે હતા ચાર થઈ ગયા છે. રેડી? એક નવો વીડિયો લઈને આવ્યા છે તમારી માટે આજ. આજ તો બહુ થોડોક છે અઘરો ખાવાનો. કેમ લાગે? કેમ લાગે?
મજા આવે.
મજા આવી?
થંબનેલ જોઈને ખબર તો પડી ગઈ હશે.
હા,
હા, તમને થંબનેલ જોઈ તો ખબર તો પડી જ ગઈ છે હેનો છે, તોય તમને કહી દી, આ છે રસગુલ્લા એટલે ગુલાબ જાંબુ. રેડી? તમે જે કહેતા હોય, અમે તો અહીંયા રસગુલ્લા ગુલાબ જાંબુ એવું કહીએ છીએ.
અમે તો હા
તમે શું કહો એનું કંઈ નામ અલગ હોય તો કોમેન્ટ કરજો.
કરજો.
રેડી? કેમ લાગે તમને?
મજા આવશે આજ.
આ જો દોસ્તો, મીટ ઉપર કાંઈ નથી, અનલિમિટેડ છે. દસ દસ મૂક્યા છે ડીશમાં ગુલાબ જાંબુ.
ઘટે તો પાછા મેકશું.
હા, એમ ખાઈ જવાના. જે પહેલાં ખાઈ જાય એ જીતી જાય, જે વાહે રહે એને સજા. રેડી? ખવાઈ જાય.
ખવાઈ જાય ને
આ તમારું કામ નહીં.
હા, તમે તો મૂકી જ નહીં ને ભલા માણા એમ. છેલ્લે એ તો ઘટી સાણી પી જાય.
હા, તો એ સો જ ને હવે ગયા ને ભૂખણા.
હા, એમ ભૂખા નહીં, અમને ગયું ભાવે એટલે એમ કહ્યું.
મારે પણ કેવું જ જોઈએ ને.
એમ હાલો તો દોસ્તો, વીડિયો કરીએ શરૂ.
ઈ
રેડી? આપણે ખાવાની કરીએ ઝપટ પછી. હાલો દોસ્તો, જો આવી ગયા છે આજ નવો વીડિયો લઈને. તમને જોઈએ તો તમને ખબર જ હશે શું છે. આ છે રસગુલ્લા. જો તમે ઓલા ગુલાબ જાંબુ, અમારે રસગુલ્લા કે ગુલાબ જાંબુ બે કે, તમારે શું કે એનું કોમેન્ટ કરજો.
ગુલાબ જાંબુ
જો આમાં દસ, આમાં દસ ને આમાં દસ, ત્રણેય ડીશમાં દસ દસ છે. કાંઈ મીટ બીટ આપણે કાંઈ સમય આજ રાખ્યો નથી. રેડી? હવે દસ દસ છે, કોણ પેલા ખાઈ જાય? રેડી? જે પેલા ખાઈ જાય એ જીતી જાય, જે છેલ્લે રે એ હારી જાય.
હારી જાય.
કેમ લાગે તને આજ?
આપણે જીતશું જ નહીં, પણ તોય ટ્રાય મારીએ આપણે.
એવું છે?
હા, ખાઈ નહીં બને.
કાંઈ વાંધો નહીં. હાલો તો હવે હા એમ જો તમે આમાં અંદર મોરસની સાણી બાણી અંદર છે.
ઘેરે બને હો સ્પેશિયલ.
હા, એમ ઘરે બનાવ્યા છે. ઘરે બનાવીને ટ્રાય મારી. એમ વસ્તુ જે ખાઈ છે ઘરે જ બનાવીએ.
એ ઘેરે જ બનાવી.
રાજી પાડી બહારનું ઓછું ખાઈએ છે, નકર બહારનું ખાઈને મજા બગડે તો તમને નવા વીડિયો બતાવી ક્યાંથી?
ઘરનું ખાઈ વધારે.
હા, એ ઘરનું ઘરનું ખાઈ ને એટલે મજા બગડે નહીં.
હાલો તો દોસ્તો, વીડિયો કરીએ આપણે ચાલુ.
કરી ચાલુ.
રેડી? હવે તો પહેલાં મારે ફોન લગાવી દઉં.
હા, તેલ વાળું બગડશે ને તેલ હું સાંભળ્યો.
હાલો દોસ્તો, તો હવે કરીએ વીડિયો ચાલુ. હાલો દોસ્તો, કેમ લાગે?
મજા આવશે.
હમ
હા,
બહુ ગયા છે હો, ગજબ ના ગયા છે.
હમ
હા,
હમ
કેમ લાગે?
હા,
લાગે છે ખવાઈ જેવું.
તને બે લાગે, અમને મોડા લાગે છે.
એ બેન મોા લાગે છે, મને કેટલા ગયા લાગે.
એવું નથી દોસ્તો, અંદર હરખા પૈયા નથી એ અમને મોડા લાગે.
આપણું કામ નહીં આ તો તોય ટ્રાય મારી.
ટ્રાય મારે તમને ખાધે નહીં.
આ બહુ ફેર ટ્રાય ન મારી આમાં. કેમ છે? પૂરું થઈ ગયું? હા દોસ્તો, આનું તો પૂરું થઈ ગયું અને બે થઈ ગયું.
બે ખાધો, બેમાં બોલું. આ બે છે મહાવિલન. કા મહાવિલન ખાવાના બોલ, બીજું કઈ નહીં. ખાવા ઘટે મારે થાળીમાં લઈ લેજો મારે હેઠા હાલ છે કે ન હાલે?
હાલ છે ને, કેમ લાગ્યું?
એવું લાગે આમ જો એ ટાઈમ એક દેવાનું હોય, એ ટાઈમ એક દેવાનું હોય.
હવે સાહણી થોડીક મોડી લાગે.
મોં લાગે એમ તો હાલે, ના કેવું લાગે એમ ન હાલે. આને મારે બેટા મોં લાગે ન હાલે. દઈ દઉં મોરસ.
હવે હું
ઘટતે ક્યાં જાઉં હું દઈ દઉં.
આ શું થાય એટલે આમ ભાંગી ભાંગી ખાઈ દો, આમ બોલે.
તમે પણ બાકી નખરા કરો બે.
ગળ્યું થતું જાય ને.
મજા આવે. હવે તો હારી ગયો એટલે મારે બેટા બે હારે જ ખાઈ નહીં રહે. ખાઈ લો ખાઈ લો જલ્દી હાલો. આવું છે પછી બે નંબર
ક્યાં રહ્યો? બે ખાધા ક્યાં?
જાવું પડે તમે જાતા છો અમે એની વાત એમ કરીએ.
જલસી આવી ગઈ મોઢામાં.
જોઈને તે ખાતો આખું વિશીને ખાવા મળે હો. હા હા તમે ખાઈ લ્યા કરે આ તો મોઢા આમ ઓલું થતું હોય. મારે મોટી ભૂલ ખાઈ ગયો. મારે છે ને પેલા મરસું નાખ દઉં જરૂર હતી તો હું જીતી જાત. સાચી વાત ને? તમારે મારી તમારી મારી તમારી એમ કરો તો ખાવા છે મારે હેઠા?
પૂરું ભાઈ, તારે છે મોઢા.
મારે હેઠા ખાવા?
હા
મારે હેઠા ખાવા?
મારે પૂરું થઈ ગયું. ત્યાં કઈ ખાધા નહીં.
તો બે તો મારે બે બે તો
આવો દોસ્તો, તો મેં વિષય પૂરા કર્યા છે, એની પહેલાં હું ખાઈ ગયો છું.
કેમ લાગે? તું તો સારી જ ગયો છો. તને સજા દેવાની છે મારી બેનને, એટલે અમે બે શરૂ રાખ્યું એમ. અમને બેને ખબર પડે ને ભાઈ સરસ કરવી કે કયા કયા ખાઈ જઈએ.
હું ત્યારે આમ કઈ થોડું હોય.
સારું તો કોમેન્ટ કરજો, આની
આમ જ હોય.
મુજે મારો,
આની માટે કોમેન્ટ કરજો, અમારી માટે નહીં તો તમે બે ખાઈ ગયા.
મુજે મારો મારો
આની માટે કોમેન્ટ કરજો કેવો માણસ છે. એ બે જ ખાધા છે. કેમ લાગ્યું તને?
મને જ મજા આવી.
સાહણી વધી છે તો
પી દો પી દો.
આમ તું હારી ગયો, અમે થોડા
એટલે જ કહું તમે પી દો.
તને પાવાની છે.
હું તો જોઈ જાય કે સાણી સાણી નો.
આવું બહુ જાદા ખાવાની ગળામાં આમ ખરાડી પડવા મળી છે.
એટલે મેં સમજીને જ બે ખાધા.
શરદી થઈ જાય.
કાલ પર ડુંગળી મોળો જવાનું છે, રસ બસ ઉડી ઉડીને ઓલું થાય એટલે
રસબસ ઉડીને કઈ સાહણી તાર ગળામાં નહીં બેસી જાય એમ.
ગળા આમ નહીં, આમ બોલો ખરેડી બરેડી પડી જાય, માંદા પડી, આમાં કઈ કહેવાય નહીં, તાવે આવી જાય.
ભાઈ ના આવી જાય તને શું વાંધો થાય? અમને મજા નથી બેની, અમે ટીકડી પી પીને જ બેઠા.
હા
હાલો દોસ્તો, કોમેન્ટ તો ખાસ કરજો, ગુલાબ જાંબુ કેવા લાગ્યા આની માટે કોમેન્ટ કરજો.
આના માટે
રેડી? તમે કોમેન્ટ નથી કરતા, સજા બજા હું દઈએ.
હા, કોમેન્ટ ખાસ કરજો.
હા એમ એટલે હું ધરાઈ જાય.
બે માં વોટ કરાવી ગયો.
હાલો તો આગળ તમને બતાવીએ શું સજા છે. હાલો દોસ્તો, સજા આવી ગઈ છે. રેડી? જો તમે મરચું છે, હુકલ મરચું, એ હુકાઈ ગયેલું, એ લાલ સોળ જેવો ભાઈ, ગોંડલનું મરચું માથું ભાંગી એવું છે તીખું.
હા, મરસું કુકર. હા,
આ ખાલી આમ હું હોતો તો ખાવા મળે એવું છે. કેમ લાગે તમને? અમારે બે નાના સજા દેવાની છે. આ તાર ખા.
ઈ કે પાછું તીખું મારે હાલે છે કે તીખું લેવા હાલ.
હા એમ, એટલે એટલે તેની માટે આવી સજા છે. મરચાની સજા તમને આપી દીધી છે ઘણી, તો આ હવે આને તીખું ભાવે છે, તીખું આપ્યું છે તો પણ એની હા ઉકલ તો
એવું નથી, ફૂકલ છે
હા, મતલબ તીખું તો છે ને, એ કીધું તીખું છે એમ.
સારું. હા એમ, એ આવું ઉકલ તીખું ન.
ફૂકલ તો એવું કઈ નહીં.
હા એમ, એટલે તને તીખું આપ્યું તો ખા હવે તારે જેટલું ખાવું હોય. કેમ છે? પલાળવું છે
શું પેલા
એમ બટકું એમ એટલે તું ખાય એમ થોડું હાલે.
એ આખું ખાઈ જવાનું છે.
એ આખું થોડું ખોટું
હા હે, આને તીખું ને લાગતું હું તો આખું ખાઈ જવાનું.
તો મરસા ખાવાનું છે રાખી.
હા, મરચાં ખાવાની છે, રાખી દો દોસ્તો, કોમેન્ટ કરજો તમે, મને રહેવા દેજો, આપણે તો નહીં હાલે.
આની ભાઈ કરાવી દે એક ભાઈ.
એમ નહીં, એની હાટું કોણ ઘટો બીબડા હું કાઢી નાખું. બીબડા ખાધા તો હવનો ઝાડા છે, તોડવું પડશે. અત્યારે મારે જવું જ પડશે આગળ. એટલે કહું કયા ગા જવું જ છે,
તો ખાવા મળે,
આવું નહીં હાલે.
ખાવાનું છે.
રસગુલ્લા હારે ખાધું એમ તો તને સાહણી પીતો મન
ના રે, હવે અમારી સજા દેવા ગઈ ને એટલું એટલું ખાધું કે આ કોઈને કઈ આ બે માં લેકે એટલું ન ખાય.
વાસ બહુ તીખી આવે છે
એટલે શરદી થઈ ગઈ. જો મને કઈ નહીં થયું.
એ કહું તો ખાઈ જાય એમ.
તો ખાઈ જાય
બીડી પીવાની.
ખાઈ જા,
બે નહીં ખાઈ જાય.
હા, ન ખૂટે, હવે ન ખવાય.
ખાઈ જાય એક.
સજા મારી દેવા ગઈ. રેડી?
નહીં નહીં, ખાવાની છે પૂરતી.
તમારે ડો કેમ ખાવું મારે બે એક દીકરી.
આ જો એક ગુલાબ જાંબુ એક ખાઈ જાય તું તારે.
તો તો તીખું લાગ્યું, તીખું.
મને લાગુ તીખું લાગ્યું એવું.
તો તો બધું ધોળા ના તીખું લાગી ગયું.
હા,
શું કરું? ન ખવાય, ઝાડા થઈ જશે.
મરચાં કઈ સારા થાય?
હા, થઈ દેવા આ તો ખાતા નહીં હવે તો મેં એટલું ખાધું તો તો એટલું નથી ખબર એવા જો કીધું.
સજા બધા દેજો. કોઈ નાના છોકરા હોય તો મરચાંની સજા નહીં દેતા. એમ તો તીખું જ છે, અમારા ઘરની મરચીના મરચાં છે એટલે તીખા અમને ખબર હોય ને. સજા દેજો કે સારી દેજો, આવી નહીં દેતા. અમે તો શું છે ત્રણે, અમે ત્રણે ગાંડા, અમે ત્રણે ગાંડા છીએ.
વિડીયો બનાવો, તમે ખાઓ, મોજ કરો.
અમે હું સજા દઈએ એમ કઈ નક્કી નહીં અંદર.
અમારે આ હાલ તાતી દેવાનું.
હા, એમ એટલે આવી સજા કોઈ નહીં દેતા. અમને આગળના વિડીયોમાં તમને કીધું છે, કોઈ છોકરા બોકરાને આવી સજા નહીં દેતા. એ તો થોડો ખજોડિયો છે એટલે એ ખાઈ ગયો, એટલે મેં એટલું એમથી ન ખવાય. અમારથી તો એકેથી ખવાય એમ જ નથી. આપણે ખાતા નથી. તમને ખબર છે ને, મેગીમાં મને સજા આપી હતી, એ જ મરચા સજા આવડે.
સુરતના મરસા બી સુરતનું છે એમ.
એમ સુરતી એમ છે, ઘરની મરચી એમ.
અમે સુરત થી બી લાવીને આવ્યું એટલે કહેવાય ને સુરતના મરસા.
હાલો તો દોસ્તો, કેવો લાગ્યો અમારો વિડીયો કોમેન્ટ કરજો. રેડી?
લાઈક કરજો, શેર કરજો ને કોમેન્ટ કરવાનું ભૂલ
હા, મરચાને ખાવે.
શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
હા, એ આને તો કેમ છે, ઓલી જીભ મરચું ખાધું ને એટલે આમ ગોટો વળતી જાય છે. રેડી? કોમેન્ટ તો ખાસ કરજો, કેવો લાગ્યો મારો વિડીયો, તમારા ગુલાબ જાંબુ કેવા લાગ્યા તમને.
વિડીયો
રેડી? ને સજા માટે કંઈક કોમેન્ટ કરો. અમે દરરોજ દરરોજ વિચાર વિચારીને થાકી ગયા હું સજા દેવી છે, એટલે તમારી પાસે કંઈ સજા હોય તો કોમેન્ટ કરો અમને, તો અમે એ સજા દઈએ. રેડી? તો સપોર્ટ કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો. રેડી? લાઈક કરજો, મજા આવે તો કોમેન્ટ કંઈક ચેલેન્જની
લાઈકમાં ખાલી જરીક જ દબાણ છે, લાઈક કરી દો.
કોમેન્ટ તો ખાસ કરજો. આગળનો વિડીયો એમાં બનાવીએ અમે. રેડી? હાલો તો હવે વિડીયો કરીશું પૂરો.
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 જય માતાજી.
માતાજી.